વડોદરા શહેરના વોર્ડ નંબર બેના ભાજપના કાઉન્સિલરના મોટાભાઈને ફોન પર જાનથી મારી નાખવાની સાથે એક કરોડની ખંડણી માગવાના મામલે વડોદરા ક્રાઇમ બ્રાન્ચે બે શખ્સોની ધરપકડ કરી. આ બે પૈકી એક રીઢા ગુનેગાર પાસેથી પોલીસ તમંચો અને જીવતા કારતૂસ પણ કબજે કર્યા છે. જો કે આ ખંડણી માગવાની સાથે જાનથી મારી નાખવાની ધમકી આપવા પાછળનું મૂળ કારણ શું છે અને કૃત્ય કરનાર કોણ છે તે જાણવા જેવું છે. થોડીવાર પછી એ જ નંબરથી એક ટેક્સ્ટ મેસેજ આવ્યો, વિક્રમ કા કામ હો જાયેગા. બાદમાં એ જ નંબરથી વારંવાર ફોન આવવા તેમણે ફોન ઉપાડ્યો ત્યારે ફોન કરનારે કહ્યું, પૈસો કા ઇંતજામ કર દો વરના ખૂન કી નદિયા બહા દુંગા. જેથી તેમણે કોઈ જવાબ આપ્યા વિના ફોન કાપી નાખ્યો અને આ મામલે ગત તારીખ એક ચાર જૂનના રોજ પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. સમગ્ર મામલાની તપાસ વડોદરા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા હાથ ધરવામાં આવી હતી, જેમાં તપાસ દરમિયાન જાણવા મળ્યું કે સીતારામ સિંઘની દુકાને અગાઉ કામ કરતા રામનિવાસ બિશ્નોઈ સામે તેમણે શંકા વ્યક્ત કરી હતી, જેના આધારે પોલીસે તે દિશામાં તપાસનો દોર શરૂ કર્યો અને કડી મળતા તેને ઝડપી લેવામાં આવ્યો હતો. રામનિવાસની પ્રાથમિક પૂછતાછમાં તેણે સીતારામસિંહને ફરી નોકરી આપવા માટે વાત કરી હતી, પરંતુ તેમણે ઇનકાર કરી દેતા તેણે આ પ્લાન ઘડ્યો હતો. પ્લાન મુજબ તેમણે પહેલા મોબાઈલ ફોન ખરીદ્યો, બીજા રાજ્યમાંથી સિમ કાર્ડ ખરીદ્યું અને ફોન કરવા માટે હરિયાણા બોર્ડર પહોંચી ખંડણી અને ધમકીભર્યો કોલ કરવામાં આવ્યો હતો. તેની પૂછતાછમાં એવી પણ વિગતો મળી કે પ્લાન મુજબ તેઓ વડોદરાના પંડ્યા બ્રિજ પાસે ભેગા થવાના છે, જેથી રામનિવાસ પાસે કોલ કરાવી પ્રહલાદને વડોદરા બોલાવવામાં આવ્યો અને આવતાની સાથે જ વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમે તેને ઝડપી પાડ્યો હતો. પ્રહલાદ પાસેથી પોલીસે એક તમંચો અને છ જીવતા કારતૂસ કબજે કરી વધુ તપાસ હાથ ધરી છે. પ્રહલાદ બિશ્નોઈ સામે રાજસ્થાનના જોધપુર, ચિત્તોડગઢ અને ઉદયપુર ખાતે હત્યા, આર્મ્સ એક્ટ સહિત દસ જેટલા ગંભીર ગુનાઓ નોંધાયેલા છે. રામનિવાસ અને પ્રહલાદનું કોઈ ગેંગ સાથે કનેક્શન છે કે કેમ તે દિશામાં ક્રાઇમ બ્રાન્ચની ટીમે તપાસ લંબાવી છે.